તિરંગા યાત્રા સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા નડાબેટ. ઓપરેશન સિંધુને લઈ દેશભરમાં લોકોમાં દેશપ્રેમ જોવા મળી રહ્યો છે, ત્યારે વાવ તેમજ થરાદ વિધાનસભા સહિતના લોકો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં ગુજરાત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો, સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાવ, સુઈગામ, ભાભર, થરાદ વિસ્તારના લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. સુઈગામથી નડાબેટ સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ભાભર, સુઈગામ, વાવ, થરાદ સહિતના તાલુકાના લોકો તિરંગા ધ્વજ સાથે ભારત માતા કી જયના નારા બોલાવ્યા. સાથે મોટી સંખ્યામાં પોતાના વાહનો લઈ રેલીમાં નડાબેટ સુધી પહોંચ્યા હતા. ઓપરેશન સિંદૂરને લઈ લોકોમાં દેશભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સીમા વિસ્તારના લોકોમાં દેશ પ્રત્યે અનોખો જુસ્સો જોવા મળ્યો હતો. ત્યારે આ વિસ્તારના લોકો સેનાની સાથે સીમા વિસ્તારના લોકો પાકિસ્તાન સાથે લડવા માટે તૈયાર છે તેવું શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. દેશભક્તિના ભાવ પ્રગટ કરવા માટે લોકો સ્વેચ્છાએ તિરંગા યાત્રા રેલીમાં જોડાયા. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ મુકામે જવાનોનો ઉત્સાહ વધારવા માટે રેલી યોજી દેશ પ્રત્યેનો પ્રેમભાવ પ્રગટ કર્યો હતો. એવા ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
પ્રવાસીઓ અને એ બહેનોના સિંદૂર ભૂંસવાનું કામ નરાધમ ત્રાસવાદીઓએ અને પાકિસ્તાનીઓએ કર્યું. તો માતાના શેતાના સિંદૂરની શું કિંમત હોય એ ભારતના સૈન્ય અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં આપણા સૈનિકોએ, આપણા લશ્કરે, આપણી સેનાએ પાકિસ્તાનની ધરતી ઉપર જઈને ત્રાસવાદીઓને એમના જે આકાઓ હતા તેને નાબૂદ કરવા માટેનું જે અભિયાન હાથ ઉપર લીધું છે સિંદૂર, અને એ એક એક ભારતવાસીઓ માટે ગૌરવની ક્ષણ છે કે પહેલાં બળવંતરાય મહેતા જેવા રાજ્યના મુખ્યમંત્રી શ્રી, એમને પાકિસ્તાનના લોકોએ મિસાઇલથી આ સરહદી ધરતી ઉપર, આ કચ્છની ધરતી ઉપર એમને મારી નાખી. તો પણ આવી કોઈ સર્જિકલ સ્ટ્રાઇક કે એર સ્ટ્રાઇક કે પછી સિંદૂર જેવું ઓપરેશન તે વખતે નહોતું કરી શકાયું. પરંતુ આજે બદલાયેલું હિન્દુસ્તાન છે. આજે ભારતની સેના પર એક એક ભારતવાસીઓને ગૌરવ છે અને ભારતવાસીઓની જે મનની વાત છે એ જ પ્રમાણે સિંદૂર ઓપરેશન ચાલી રહ્યું છે. એનું એક એક ભારતવાસીઓને ગર્વ છે. અમે બધા લોકો, દરેક ભારતવાસી, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતની સેના અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સાથે છે.
ખાસ કરીને વાવ થરાદ વિધાનસભાના લોકોમાં કેવો ઉત્સાહ છે?
આ સરહદી વિસ્તાર છે, અહીંના તો ખમીરવંતા લોકો છે. અહીંયા લડાઈ ચાલતી હોય ત્યારે પણ મક્કમતાપૂર્વક એવું લાગે કે આ સીમાની સુરક્ષા કરવા માટે જનમાનસ, આ ખમીરવંતા પ્રજાજનો એ પોતે સક્ષમ છે.
આજે જે તિરંગા યાત્રા રેલી જોડાઈ છે એમાં લોકોનો અનોખો ઉત્સાહ છે.
દેશભક્તિનો ભાવ જન જન સુધી પહોંચ્યો છે અને ખાસ કરીને દેશના યુવાનોના મનમાં દેશની સેના પ્રત્યે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રત્યે એક અકૂત શ્રદ્ધા છે અને એમના ઉપર ગૌરવ પણ છે.
ઓકે.
વિસ્તારના સૌ રાષ્ટ્રપ્રેમી ભાઈઓ બહેનો દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એમાં ભારતીય જનતા પાર્ટી વિધાનસભાના અધ્યક્ષ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપી ભારતીય નાગરિકોનું જે એમને અપમાન કર્યું હતું એનો બદલો લઈ ભારતીય અપમાન કરનારને એમને તેના શિકારમાં સ્વીકારી લેવામાં આવ્યા. 100થી પણ વધારે આતંકવાદીઓનો ઠાર કરવામાં આવ્યા. અનેક એમના આતંકવાદીઓ જે ટ્રેનિંગ કેમ્પ હતા એને પણ નાબૂદ કરવામાં આવ્યા. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે સેનાએ પરાક્રમી કામ કર્યું છે એ કામની સાથે સમગ્ર દેશની જનતા છે. આ સરહદી વિસ્તાર હંમેશા માટે રાષ્ટ્રભક્તિથી ઘેરાયેલો છે અને એ આજની આ તિરંગા યાત્રા દર્શાવે છે કે સરહદી વિસ્તારમાં ભારતીયના જ્યારે પણ જરૂર પડી છે ત્યારે લશ્કરની સાથે ઉભો છે, દેશના પ્રધાનમંત્રી સાથે ઉભો છે. આ સરહદ.